સુરતડીંડોલીના પ્રમુખ પાર્ક ઓવરબ્રિજ પાસેથી ક્રાઇમ બ્રાન્ચે કુખ્યાત પ્રવિણ રાઉત ગેંગના સાથીદાર એવા લૂંટ વિથ મર્ડર, લૂંટ, હત્યાના પ્રયાસ સહિતના ગંભીર ગુનામાં સંડોવાયેલા રીઢા ગુનેગારને દેશી બનાવટની પિસ્ટલ અને 2 નંગ કાર્ટ્રીજ સાથે ઝડપી પાડ્યો છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જગ્ગા માલ્યા ગેંગ સાથે દુશ્મનાવટ હોવાથી સ્વ બચાવમાં પિસ્ટલ લઈને ફરતો હોવાની કબૂલાત કરી છે. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ડીંડોલીના પ્રમુખ પાર્ક બ્રિજ પાસેથી પ્રિન્સ ઉર્ફે રવિ મહેન્દ્રસિંહ રાજપૂતને ઝડપી પાડીને કમરના ભાગે લટકાવેલી દેશી બનાવટની પિસ્ટલ તથા જીપ બેગમાંથી 2 કાર્ટીસ મળીને કુલ રૂપિયા 20,200નો મુદ્દામાલ કબજે લીધો હતો. પાંડેસરાની કુખ્યાત પ્રવિણ રાઉત ગેંગના સાથીદાર એવો પ્રિન્સ ઉર્ફે રવિએ વર્ષ 2007માં ગુનાખોરીની દુનિયામાં પગ મૂક્યો હતો અને તેના વિરુદ્ધ અત્યાર સુધીમાં સુરત જિલ્લાના કડોદરા, બારડોલી ઉપરાંત સુરત સિટીમાં પાંડેસરા અને વડોદરાના કારેલીબાગ તથા વતન યુપીના ગાજીપુરના કરંડા પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ મર્ડરનો એક, ઘાટ લૂંટના 4, હત્યાના કોશિશના 2 અને આર્મ્સ એક્ટનો એક મળીને કુલ 9 ગંભીર ગુનામાં સંડોવાયેલો રીઢો ગુનેગાર છે. વર્ષ 2011માં પોલીસે પ્રિન્સને લાજપોર જેલમાં મોકલી આપ્યો હતો. ત્યારબાદ વર્ષ 2023માં ઓક્ટોબર મહિનામાં જામીન ઉપર મુક્ત થયો હતો. ઉલ્લેખનીય છે કે પ્રિન્સ જેલમાં હતો ત્યારે પ્રવિણ રાઉત ગેંગના કટ્ટર જગ્ગા માલ્યા ગેંગના ટીલા દલાઈ સાથે જેલમાં 2 વખત મારામારી થઈ હતી. પ્રિન્સ જેલમાંથી જામીન મુક્ત થયો તે અરસામાં ટીયા દલાઈ પણ જામીન મુક્ત થતાં તે હુમલો કરશે તેવો પ્રિન્સને ડર છે, જેથી જેલમાં આર્મ્સ એક્ટના ગુનામાં કેદ વિપલ મનીષ ટેલર સાથે તેને મિત્રતા થઈ હતી અને તે પણ હાલ જામીન મુક્ત હોવાથી 1.5 મહિના અગાઉ સ્વ બચાવ માટે પિસ્ટલ તેણે લીધી હતી, જેથી વિપલ ટેલરને વોન્ટેડ જાહેર કર્યો છે. વિપલ અગાઉ ઓનલાઈન ડ્રગ્સ વેચવાના પ્રકરણમાં દિલ્હી પોલીસ ઉપરાંત સુરત પોલીસમાં ડ્રગ્સના ધંધામાં બાતમીના આપ્યાની અદાવતમાં મહિલાને વોઇસ મેસેજ મોકલાવી ધમકી આપવાના તથા પ્રેમિકા સાથે મળીને પૂર્વ પ્રેમી ઉપર હિંસક હુમલો કરવા સહિતના સંગીન ગુનામાં સંડોવાયેલો રીઢો ગુનેગાર છે.